સાણંદ–વિરમગામ કારડીયા રાજપૂત સમાજનું ૧૬મું સમૂહ લગ્ન મહોત્સવ ભવ્ય રીતે સંપન્ન. તારીખ 23 જાન્યુઆરી 2026, શુક્રવારના રોજ વસંત પંચમીના પાવન અવસરે સાણંદ–વિરમગામ કારડીયા રાજપૂત સમાજ દ્વારા ૧૬મો સમૂહ લગ્ન મહોત્સવ અત્યંત ભવ્ય અને સુવ્યવસ્થિત રીતે યોજાયો હતો. આ સમૂહ લગ્નોત્સવ ogan મુકામે ભવાનીધામ રાજપૂત સમાજવાડી ખાતે યોજાયો હતો, જ્યાં સમાજના વિશાળ સમુદાયની હાજરી વચ્ચે અતિ હર્ષોલ્લાસ અને આનંદમય માહોલ સર્જાયો હતો. રૂડા માંડવે 55 યુવા બેલડીઓ અને 55 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા, જે સમગ્ર સમાજ માટે ગૌરવની ક્ષણ બની રહી. આ અવસરે સાધુ સંતો, રાજકીય આગેવાનો તેમજ સમાજના દાતાઓ અને આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સમાજની એકતા, સંસ્કૃતિ અને સામાજિક જવાબદારીનું આ સુંદર ઉદાહરણ બની રહ્યું. સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે સમાજની કમિટી, આગેવાનો અને યુવાનો દ્વારા અથાગ મહેનત કરવામાં આવી હતી. કારડીયા રાજપૂત સમાજના યુવા પ્રમુખ શ્રી કિરીટસિંહ ગોહિલ તથા મંત્રી શ્રી હિતેન્દ્રસિંહ મોરીના અધ્યક્ષતામાં આ ભવ્ય આયોજન સફળતાપૂર્વક સંપન્ન થયું હતું. આ સમૂહ લગ્ન મહોત્સવે સમાજમાં સમરસતા, સહયોગ અને સામૂહિક ઉત્સાહનો ઉત્તમ સંદેશ આપ્યો છે. Bureau report, Munna Vora, Viramgam.
અને એના માટેની પહેલ ઘણા બધા યુવાનો કરી રહ્યા છે અને કરતા રહેશે. જેવી રીતે સાહેબ તમે કેરિયર માટેની એકેડમીની વાત કરી, તો મારી આપને વિનંતી છે આયોજકોને કે આમાંય પણ એક એક કલાકનું લેક્ચર થાય, કારણ કે હું તો જ્યારે જ્યારે બેઠો હોય ત્યારે સમાજને કઈ દિશામાં આપણે, હમણાં જ સાહેબ જોડે હું સંવાદ કરતો હતો કે મારો દીકરો હોય તો એ ઓસ્ટ્રેલિયાની કંપનીઓ સાથે અત્યારે રેડી ટુ ઈટ હોય, ફ્રોઝન ફૂડ હોય, આ બધાના એમઓયુ કરી રહ્યો હોય. અમે સોલરની દિશામાં ખૂબ મોટા, કોઈની હરીફાઈ નહીં, પરંતુ રિલાયન્સ, અદાણી કે વારીની જેમ પણ આગળ વધી રહ્યા હોઈએ, ત્યારે અત્યારે આ બધા યુગોનો જમાનો છે. આ યુગમાં આપણે કઈ રીતે તાલમેલ મિલાવી શકીએ? મેં હમણાં સાહેબને વાત કરી કે અત્યારે નેનો પાર્ટિકલ્સનો જમાનો છે. આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ ઈચ્છે છે કે ખેતીવાડીની આવક ડબલ ડિજિટ થાય. આપણે સૌ 80-90% ખેતીવાડી સાથે જોડાયેલા છીએ, ત્યારે આ ડબલ ડિજિટ આવક કરવા માટે અને કેન્સર જેવા રોગો ઘર ના કરી જાય એના માટે પણ નેનો પાર્ટિકલ્સ દ્વારા.
સોલાપુર, રૂપિયા 51,000ની ભેટ લઈને આવ્યા છે. વસાણી વિજયભાઈ મોહનભાઈ, 51,000, વિરોચન નગર, સોલાપુર. બારડ રાજુભાઈ, 51,000, લીલાપુર. સોલંકી વિક્રમસિંહ ગોપાલધામ ભુવાજી, લીલાપુર. ત્યારબાદ ભીખાભાઈ
શાકના પૂરી.
સાથે સાથે શ્રી ભૂપતસિંહ ગ્રામ સેવક મંડળ દ્વારા રાજ્યના પૂર્વ પ્રમુખ છે, એમનું પણ સમિતિ દ્વારા
હું કોલેજ આવ્યો જ નહીં.
એપીએમસીના
કે તમે ત્યાં કરી આપજો અને બહેનો અખંડ સૌભાગ્ય કહેવા માટે જલ્દીથી જલ્દી શીઘ્રાતિ શીઘ્ર એ ચોરીની અંદર બંને પક્ષના બહેનો પધારે.
ભીડ નહીં, બધું ખાલી. ત્રીજું ચોથું કાઉન્ટર ખાલી છે, કોઈ નહીં. આગળ કોઈ નહીં, જગ્યા છે અહીંયા આગળ, જગ્યા છે, ખાલી છે, અહીંયા ભીડ છે.
આપણી વચ્ચે
હું કોલેજ આવ્યો જ નહીં.